નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. મિત્રો, પીએમ કિસાન બે હજાર પચીસમાં ઓગણીસમાં હપ્તા વિશે આજે આપણે વાત કરવાના છીએ. ખાતામાં બે હજાર આવશે તો એ કઈ તારીખ હશે અને એ ઓગણીસમો હપ્તો જમા કરાવવા માટે કયા કયા કાર્ય પૂર્ણ કરવાના રહેશે, તો મિત્રો, આ વિડીયોની અંદર તમને તમામ માહિતી જોવા મળશે. તો તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક આપી દેજો. તો મિત્રો, આપણે સૌથી પહેલાં પીએમ કિસાન સન્માન નિધિમાં ઓગણીસમા હપ્તા વિશેની જે માહિ વાત કરવાના છીએ એના માટે સૌ પ્રથમ તો તમારે બે કામ કરવાના રહેશે. પહેલું તો કે બેંકમાં જવાનું રહેશે અને બીજું કાર્ય એ કે તમારે એ કામ ગ્રામ પંચાયતમાં કરાવવાનું રહેશે. તો એ કાર્યો કયા કયા છે તો એના વિશેની માહિતી મેળવવા માટે તમે આખો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. સૌપ્રથમ તમારે પીએમ કિસાન સન્માન નિધિ ગૂગલ સર્ચ ગૂગલમાં જઈને સર્ચ કરવાનું રહેશે. જેવું તમે ગૂગલમાં પીએમ કિસાન સન્માન નિધિ સર્ચ કરશો એટલે તમને આ આવી રીતે એક પેજ દેખાશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે તમને એક આ પ્રકારનું પેજ જોવા મળશે, પીએમ કિસાન સન્માન નિધિ. પીએમ કિસાન નિધિ જે વેબસાઇટ તમને આ જોવા મળી છે એ વેબસાઇટ તમે ખાસ ધ્યાનથી જોજો, એમાં કોઈ પણ પ્રકારનો લોગો નથી અને તમારે આ વેબસાઇટ ઉપર જ ક્લિક કરવાનું રહેશે. જ્યારે પણ તમે આ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે કંઈક પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે જોવા મળશે. ત્યારબાદ તમે જેમ જેમ નીચે સ્ક્રોલ કરશો એમ ઘણી બધી માહિતી તમને જોવા મળશે. મિત્રો, અહીં તમને એક લાલ નોટિસ જોવા મળે છે. એ લાલ નોટિસ એમ જણાવે છે કે જ્યારે આપણે અઢારમો હપ્તો હતો એ અઢારમા હપ્તાની તારીખ આ પ્રમાણે હતી. અહીંયા તમને એક લાલ નોટિસ જોવા મળી રહી છે અને એ લાલ નોટિસ એમાં એવું લખેલું છે કે જે આપણો અઢારમો હપ્તો હતો એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને હવે જ્યારે પછી ઓગણીસમા હપ્તાની તારીખ જાહેર થશે ત્યારે અહીં અઢારની જગ્યાએ ઓગણીસ કરી દેવામાં આવશે. જે તારીખ જાહેર કરવામાં આવશે એ તારીખ પાંચ ઓક્ટોબરની જે તારીખ છે એ તારીખ અહીં લખી દેવામાં આવશે. જે હવે જોઈએ તો જે નવ કરોડ લોકોને જે લાભ મળ્યો છે એ પીએમ કિસાન સન્માન નિધિના અઢારમા હપ્તાનું એમ આ વખતે પણ ઘણા લોકોને લાભ મળશે અને ઘણા લોકોને લાભ નહીં મળે, કારણ કે આ વખતે જે સરકારે પાત્રતા નક્કી કરેલી છે એ પાત્રતાની અંદર જે લોકો આવતા હશે એમને જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે. જો તમારે બે હેક્ટરથી ઓછી જમીન હોય તો જ તમને આ યોજનાનો લાભ મળશે. મિત્રો, ત્યારબાદ તમારે કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમારી પાસે કેટલા હેક્ટર જમીન છે. સૌથી પહેલાં તમારે તમારા ગામનું બેનિફિશિયલ લિસ્ટ ડાઉનલોડ કરવાનું રહેશે. આ બેનિફિશિયલ લિસ્ટ દ્વારા તમને ખબર પડશે કે તમને આવનારા સમયનો હપ્તો મળશે કે નહીં. ત્યારબાદ તમારા ગામના કેટલા લોકોને આ હપ્તો મળશે. આ બેનિફિશિયલ લિસ્ટમાં તમારા જે ગામ છે એમના બધાના નામ હશે કે જેમને ઓગણીસમો હપ્તો મળવાનો રહેશે. આ બેનિફિશિયલ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો બેનિફિશિયલ લિસ્ટ કઈ રીતે આવશે એ આપણે જોઈએ.
હવે જેમ જેમ વેબસાઇટમાં નીચે થોડું સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે સૌપ્રથમ સ્ટેટ દાખલ કરવાનું રહેશે, ત્યારબાદ તમારું રાજ્ય દાખલ કરવાનું રહેશે અને પછી ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો દાખલ કરવાનો રહેશે, સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો દાખલ કરવાનો રહેશે, બ્લોકમાં પણ તમારે તાલુકો દાખલ કરીને વિલેજમાં તમારે તમારું ગામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ ગેટ રિપોર્ટવાળા બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. સૌથી પહેલાં જોજો, સ્ટેટમાં રાજ્ય આવશે, ડિસ્ટ્રિક્ટમાં જે છે તે તમારો જિલ્લો આવશે અને સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો આવશે, બ્લોકમાં તાલુકો આવશે અને ગામમાં વિલેજમાં તમારું જે ગામ હોય એનું નામ આવશે અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારા ગામનું જે છે તે લિસ્ટ આવી જશે અને લિસ્ટમાં તમારું નામ હશે કે નહીં એ તમને તમારા જે આવનારા સમયનો હપ્તો મળશે અથવા તો તમને આવનારા સમયનો હપ્તો નહીં મળે એ તમને હવે પછી ઈ કેવાયસીની જે પ્રોસેસ છે એ પૂર્ણ કરવાની રહેશે. જો તમે ઈ કેવાયસીની પ્રોસેસ પૂર્ણ નહીં કરો તો પણ તમને આવનારા સમયનો હપ્તો નહીં મળે. તો તમારે ઈ કેવાયસીની પ્રોસેસ પૂર્ણ કરવા માટે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીં તમને એક પીડ બટનમાં તમને એક ઓપ્શન જોવા મળશે ઈ કેવાયસીનો. ઈ કેવાયસીના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ઓટીપી બેઝડ કહેવાય, એટલે કે તમારે આધાર કાર્ડ છે એ મોબાઈલ નંબર સાથે લિંક હશે તો તમારું અહીંયાથી ઈ કેવાયસી થઈ શકશે, અન્યથા ઈ કેવાયસી થઈ શકશે નહીં. તમારા આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો ખૂબ જ જરૂરી છે. જે બાર આંકડાનો તમારો આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તમારે સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારું ઓલરેડી ઈ કેવાયસી થઈ ગયેલું હશે અને જ્યારે સર્ચ બટન ઉપર ક્લિક કરશો ત્યારે તમારી સામે નોટિસ આવશે કે તમારું ઈ કેવાયસી થઈ ગયેલું છે અને નહીં થયેલું હોય તો તમારો રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર છ આંકડાનું ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરી લેવાનું રહેશે અને ત્યારબાદ કલાકની અંદર જ તમારું અપડેટ થઈને ઈ કેવાયસી થઈ જશે. અને ત્યારબાદ જોઈ લેજો કે મોબાઈલ નંબર પણ અહીંયાથી બદલી શકો છો અને ત્યારબાદ તમારું નામ કનેક્શન એટલે કે તમારા નામમાં ભૂલ હોય તો તે તમે અહીંયા સુધારી શકો છો મોબાઈલથી. હવે તમારે જે હપ્તો ના આવતો હોય તો કે ચાર પાંચ હપ્તાથી હપ્તા ના આવતા હોય તો તમારે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પણ કરી શકો છો અને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો અને થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે નવું ફોર્મ ભરવાનું આવી જશે. જ્યાં તમારે હપ્તા જ ના આવતા હોય તો અહીંયા નવું રજિસ્ટ્રેશન કરી લેવાનું છે, જેથી કરી તમને આવનારા સમયના હપ્તા ચાલુ થઈ જાય. અને નવું ફોર્મ ભરવા માટે તમારે રૂરલ ફાર્મર રજિસ્ટ્રેશન સિલેક્ટ કરવાનું રહેશે, અર્બન ફાર્મર રજિસ્ટ્રેશન પર સિલેક્ટ કરવાનું નહીં રહે. જો તમે rural farmer farmer registration select કર્યા પછી તમારો બાર આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. Mobile number, Aadhaar card number અને રજિસ્ટ્રેશન નાખી તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. તમારે સ્ટેટસમાં ચેક કરશો ત્યારે લેન્ડ સીડિંગ યસ હોવું જોઈએ. ત્યારબાદ તમારું Aadhaar card, bank account seeding yes હોવું જોઈએ અને તમારું જે ઈ કેવાયસી છે એ પણ થઈ ગયેલું હોવું જોઈએ. જો આ ત્રણે ત્રણ વસ્તુ હશે તો તમારે ગભરાવાની જરૂર નથી. આવનારા સમયનો હપ્તો તમને સો ટકા મળી રહેશે. પણ આમાંથી એક પણ કાર્ય ન થયેલું હોય તો તમારે એ પૂર્ણ કરવાનું રહેશે. સરકાર દ્વારા જે છ કાર્યો આપવામાં આવ્યા હતા એ છ એ છ કાર્યોની વાત કરીએ તો સૌથી પહેલું છે કે આપણું ડીબીટીનું બીજા કાર્યની વાત કરીએ તો એ છે ઈ કેવાયસીનું. ત્રીજા કાર્યની વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રેશનનું, અને ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર આઈડી કાર્ડ પણ તમારે અહીંયા છે એ બનાવવાનું રહેશે. ચોથા કાર્યની વાત કરીએ તો લેન્ડ સેન્ડિંગ કરાવવાનું રહેશે. લેન્ડ સેન્ડિંગ નહીં કરાવો તો પણ તમને જે આવનારો હપ્તો છે એ નહીં મળે. અને પાંચમા હપ્તાની વાત કરીએ તો તમારે Aadhaar card bank account seeding કરાવવાનું રહેશે. Aadhaar card bank account seeding બંધ થઈ જાય ત્યાર પછી તમારે તલાટી કમ મંત્રી અથવા તો ગ્રામ સેવક પાસે જઈને તમારું જમીન વેરિફિકેશન કરાવવાનું રહેશે. અને જ્યારે પણ તમે તમારા જમીનનું વેરિફિકેશન કરાવો ત્યારે તમને હપ્તો મળશે, કારણ કે જમીનના વેરિફિકેશન છે ત્યારબાદ સરકારને ખબર પડશે કે વ્યક્તિ છે એ રિયલ છે અને આને હપ્તો મળવો જ જોઈએ. કારણ કે જેને બે હેક્ટર કરતાં વધારે જમીન હશે તેમને અહીંયાથી સરકારનો હપ્તો છે એ મળવાનું બંધ થઈ જશે. તો મિત્રો, તમને આજની માહિતી અને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.